ઉમરસાડી કોસ્ટલ હાઇવે પર મોપેડમાં ચોરખાના બનાવી રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખનો દારૂ લઈ જતા બે બુટલેગર ઝડપાયા. પારડીના ઉમરસાડી કોસ્ટલ હાઈવે પર બે મોપેડ ઉપર દારૂ લઈ જતા બુટલેગર ઝડપાયા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મોપેડ ઉપર દારૂ લઈ જતા હોવાની બાતમી મળતા ઉમરસાડી કોસ્ટલ હાઈવે ઝીંગા તળાવ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન પાયલોટિંગ કરતી બર્ગમેન મોપેડ નંબર જીજે પંદર D H eight nine seven nine અને વગર નંબરની એક્સેસ મોપેડ આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા પગ મૂકવાની જગ્યાએ બનાવેલ ચોરખાનામાં તથા ડિક્કીમાં દારૂની બોટલ નંગ ચારસો છોતેર, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ છપ્પન લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વત્સલ જનકભાઈ રબારી અને ફેનિલ રાજેશભાઈ પવાર, રહેવાસી વલસાડને ઝડપી પાડ્યા હતા, જ્યારે વલસાડ સાંધપોરનો સમર યાદવ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, ને વોન્ટેડ બતાવ્યા હતા. અને પોલીસે દારૂનો જથ્થો, મોપેડ સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.